નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી Khedut Mall વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ અત્યારે શિયાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે. તમામ ખેડૂતોએ આમ ગણતરી કરવા જાવ તો ઘણી બધી હેરાનગતિ, મજૂરોની, વરસાદની, સમયસર કામ નથી થયા, એ બધાની સામે લડત આપી અને અત્યારે શિયાળુ પાકની અંદર લગભગ મોટા ભાગના ખેડૂતોએ વાવેતર કરી દીધું છે. અત્યારે અમે હાલ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જીરાના ખેતરની અંદર બેઠા છીએ. જીરાનું વાવેતર થઈ ગયું અને વ્યવસ્થિત એક નંબર ઉગાવા સાથેના લગભગ મોટા ભાગના ખેડૂતોને ખેતર તૈયાર થઈ ગયા છે. હવે અત્યારે વાતાવરણ સારું છે, જીરા ઉગતા વેદ ખૂબ જ નરવાઈની અંદર દેખાઈ રહ્યા છે. તો અત્યારે ખાસ ચર્ચા કરવાની છે, જે ખેડૂત મિત્ર આપણી સાથે છે કે જે જીરું વાવેતર પછી ઉગે અને ઉગ્યા પછી જે 30-35 દિવસની અંદર જે કાંઈ પણ પ્રશ્ન આવે છે એમાં સૌથી વધારે લીલા સુકારાનો પ્રશ્ન આવે છે. તો ચિમનભાઈ ઠુમર અને વિઠ્ઠલભાઈ વેકરી આપણી સાથે છે. તો આપણે એ ચર્ચા કરવી છે કે ભાઈ જીરાની અંદર જે ઉગ્યા પછી જે કાંઈ પણ પ્રશ્ન આવે છે, એ ચૂસિયા જીવાતના હોય કે સુકારાના હોય, તો એમાં તમને કઈ રીતે દેખાય છે એ તમે ખાસ પેલા તો કયો.
આમાં તો પેલા લીલો સુકારો આવે અને ઉગ્યા પછી આ મચ્છી ને સફેદ મચ્છી ને એવું આવે છે, એના માટે શું કરવાનું એમ?
બરોબર. લીલો સુકારો જે છે એ અંદાજિત આમ ગણતરી કરો તો જો પ્રશ્ન ચાલુ થાય, અત્યારે ના હોય એ ભગવાનની કૃપા, જો લીલો સુકારાનો પ્રશ્ન ચાલુ થાય તો અંદાજિત મને જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી 10%થી માંડી અને 40-50% સુધી નુકસાન આપણને ભોગવવું પડે એવી પરિસ્થિતિ ઊભી થાય છે.
હા, હા, 40%. હા
તો ખેડૂત મિત્રો, ખાસ Khedut Mall હર હંમેશ જે કાંઈ પણ પ્રશ્ન આવે છે એ પ્રશ્નનું આગોતરું સોલ્યુશન કઈ રીતે કરવું એના માટેની વાત કરતા હોઈએ છીએ. અત્યારનો જે આધુનિક જમાનો છે, અત્યારના જે ખૂબ જ જટિલ પ્રશ્નો છે, એ પ્રશ્નના સોલ્યુશન માટેની આજ વાત કરવા માટે અહીંયા આપણે ભેગા થયા છીએ. તો ખેડૂત મિત્રો, તમે જીરાનું જો વાવેતર કરો છો અને જીરુમાં લીલો સુકારો નથી આવતો એના માટેનું પહેલું પગથિયું બેસ્ટમાં બેસ્ટ યોગ્ય બિયારણ પસંદ કરવું.
જી.
યોગ્ય બિયારણ મતલબ કે એક ધારી ક્વોલિટી હોવી જોઈએ, નબળો દાણો ન હોવો જોઈએ અને બહુ વ્યવસ્થિત ઉગાવો આવે એ પ્રકારનું જીરું પસંદ કરી અને તમે વાવેતર કરો છો. તો ત્યાર પછીનું સ્ટેપ આવે છે ઉગ્યા પછીનું, તો કે ભાઈ ખેતરની અંદર અરોડા ઘણા બધા છે. અહીંયા લગભગ જો અત્યારે ખેતરની અંદર મજૂર અરોડા વીણે જ છે. જે મગફળીનું વાવેતર હતું તો મગફળીના અરોડા એ લોકોએ વ્યવસ્થિત ઉપાડી અને વ્યવસ્થિત ક્યારો ચોખ્ખો કરી દીધો છે. તો એ જે અરોડા છે એના લીધે અત્યારે સફેદ મચ્છીનો સૌથી પહેલા પ્રશ્ન દેખાય છે. અને બીજું માઇનોર કદાચ થ્રિપ્સ, અત્યારે વાતાવરણ સારું છે, થ્રિપ્સ નથી દેખાતી, પણ વ્યવસ્થિત રેગ્યુલર જો તમારું જીરું તમે વાવેતર કરેલ છે તો જોતું રહેવાનું છે કે જીરાની અંદર આ પ્રશ્ન દેખાય છે કે નહીં. જો દેખાય છે તો હળવો રાઉન્ડ શરૂઆતમાં તમે કરી શકો છો. મોનોકોટો છે, પ્રોફેનો છે, એની સાથે એસિટામાં પ્રાઇડ અથવા તો એસીફેટનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત એક શરૂઆતના ધોરણે હળવો રાઉન્ડ કરવો. આના સિવાય તમારે જે લીલા સુકારાનો પ્રશ્ન આવે છે, લીલા સુકારા માટે જો આગોતરો આપણે આયોજન કરવામાં આવે તો જમીનજન્ય જે ફૂગ છે એના લીધે આ પ્રશ્ન થાય છે. આ પ્રશ્ન ક્યાંથી ચાલુ થાય કે જે નબળા છોડવા હોય, માયકાંગલા છોડવા હોય, ત્યાં આ લીલો સુકારો સૌથી પહેલા શરૂઆત થાય. અને એ જે લીલો સુકારો છે એ લીલો સુકારો ના નિયંત્રણ માટે તમે આગોતરા પગલા લેશો તો તમને સારામાં સારો ફાયદો થશે. તો એના માટે ખેડૂત મિત્રો આ એક એજી ગોલ્ડ કરીને પ્રોડક્ટ છે. માર્કેટની અંદર ઘણી બધી સારી સારી પ્રોડક્ટ આવે છે, પણ ખર્ચાની દ્રષ્ટિએ અને રિઝલ્ટની દ્રષ્ટિએ આ એજી ગોલ્ડ એટલે કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંગલ, ગયા વર્ષે અમે બે પેટી કંપનીએ ફ્રીમાં ડેમો સેમ્પલ આપ્યા હતા અને એ ડેમો સેમ્પલની અંદર સૌથી પહેલા આપણે ચિમનભાઈના ખેતરમાં ડેમો કરાવડાવેલો હતો.
હા,
તો ચિમનભાઈ, તમે જે ડેમો કરાવ્યો એમાં તમને શું ફાયદો થયો હતો?
એમાં ગયા વર્ષે બીજે હતું પણ મારે લીલો સુકારો હાવ ઓછો જ હતો, આપણે ઉપયોગ કરેલો જ હતો.
બરોબર.
એટલે લીલા સુકારામાં તો સારામાં સારું કામ કરશે આ.
લીલા સુકારાની અંદર કઈ રીતે કામ કરે છે એનું તમને એક ટૂંકમાં વાત કરું કે લીલા સુકારાની અંદર પેલું કામ શરૂઆતના જે ઉગ્યા પછીનું પેલું અથવા તો બીજું પિયત તમે જે આપો છો એની અંદર તમારે વેકરા સાથે અથવા એડીનો ખોળ છે અથવા તો છાણિયું ખાતર છે એની સાથે મિક્સ કરી 200 ગ્રામ વીઘે, ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, 200 ગ્રામ વીઘે જ્યારે તમે પિયત આપવાનું આયોજન કરો છો એ પિયત આપ્યા પહેલા તમારે આ વસ્તુને ખેતરમાં વીઘે 200 ગ્રામ લેખે આપવાની છે અને ત્યાર પછી પિયત આપવાનું છે.
હા. હા.
આનાથી શું ફાયદો થશે? આ એક એવી ફૂગ છે કે જમીનની અંદર જાશે એટલે બીજી જે કાંઈ પણ ફૂગો છે એ પછી મૂળના જે સુકારા માટે જે કાંઈ પણ ફૂગ એની અંદર ભાગ ભજવે છે એ ફૂગના નિયંત્રણ માટે બેસ્ટમાં બેસ્ટ કંટ્રોલ આપશે.
હા. હમ.
કારણ કે આ એ ફૂગ એવી છે કે એ જે ફૂગ હાજરમાં જે જગ્યાએ છે ત્યાં બીજી ફૂગને આવવા નહીં દે.
આવા નહીં દે.
બરોબર, એવી જ રીતે આ કામ કરે છે. બીજી વસ્તુ એ એનું મહત્વનું કામ એ છે કે જમીનની અંદર જે ફોસ્ફરસ રહેલો છે, અત્યારે ઘણા બધા ખેડૂતોએ ડીએપી ની શોર્ટેજ છે, 12-32-16ની શોર્ટેજ છે, જે પાયાના સૌથી મહત્વના સ્ત્રોત છે, એ ખાતર પાયાની અંદર ઘણા બધા ખેડૂતો આપી નથી શક્યા અથવા તો ઓછા પ્રમાણમાં જો આપી શક્યા હોય, અથવા તો એ ખાતર નાખ્યા પછી છોડ પૂરતા પ્રમાણમાં જમીનમાંથી ઉપાડી ન શકતો હોય, તો આ ફૂગનું કામ એ છે કે જમીનની અંદર જે ફોસ્ફરસ રહેલું છે, ડીએપી રહેલો છે ટૂંકમાં, એને ઉપાડી શકે એવા ફોર્મમાં કન્વર્ટ કરશે.
હા,
પેલું કામ એનું આ છે. બીજું કે જમીનની અંદર થી ફોસ્ફરસ છોડ ઉપાડશે તો મૂળનો એવો તંદુરસ્ત વિકાસ થશે કે છોડનો જે શરૂઆતના સ્ટેજનો જે વિકાસ છે એ ખૂબ જ અગત્યનો છે અને એ વ્યવસ્થિત તંદુરસ્ત રીતે આગળ વધશે.
સ્ટેપ હોય.
એટલે ખાસ ખેડૂત મિત્રો, મારે અત્યારે જે વાત કરવાની છે, શરૂઆતના 60 દિવસના અગત્યના જે વિકાસનો તબક્કો છે એના માટે પહેલું પગથિયું જો હું માનું છું ત્યાં સુધી તમે એજી ગોલ્ડને જો પસંદ કરશો તો તમને સારામાં સારો ફાયદો થશે. આ વસ્તુ અમે એમનેમ ભલામણ નથી કરતા, આ વસ્તુ ખરેખર પેલા ટ્રાયલ લીધેલા છે અને ગયા વર્ષે ખરેખર આ જ સમયે કંપનીના જે માલિક છે ડોક્ટર મયંક પટેલ કરીને છે, બેક્ટો ફાર્મ કરીને કંપની છે, તો એણે ખાસ કરીને બે પેટી ફ્રી સેમ્પલમાં આપી હતી કે ભાઈ તમે વ્યવસ્થિત ખેડૂતોના ટ્રાયલ લ્યો, તમે પોતે કોન્ફિડન્સ લ્યો અને પછી આ વસ્તુને તમે વાપરો તો તમને રિઝલ્ટ તમને મળશે અને સામે ખેડૂતોને ફાયદો થાય.
હા,
જો ખેડૂતને ફાયદો થશે તો એકવાર વાપરશે, બીજી વાર પાછા લેવા આવશે. નહીતર કેવું થશે, તમને કોન્ફિડન્સ નહીં હોય, રિઝલ્ટ નહીં હોય તો એકવાર વેચાઈ જશે, પછી બીજી વાર કોઈ ખેડૂત નામથી માંગશે નહીં.
નહીં.
અત્યારે ચિમનભાઈની વાડીએ આ મુદ્દાને ધ્યાનમાં રાખીને અમારે એક વિડીયો બનાવવાની વાત થઈ. મને યાદ નહોતું કે મેં ચિમનભાઈને ડેમો આપેલ હતો, પણ ચિમનભાઈ સામેથી કીધું કે આ ડેમો તમે મને ગયા વર્ષે આપેલો હતો મારે લીલો સુકારો નહોતો આવ્યો.
હા હા હા, પાકું પાકું.
બરોબર ને ચિમનભાઈ? તો ઈ વાત એને ગયા વર્ષે રિઝલ્ટ મળ્યું હતું, એને અત્યારે યાદ આવી, એનું કારણ કે એને રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ જે પ્રોડક્ટ છે એ કોઈ પણ શિયાળુ પાક લઈ લ્યો, એ પછી ચણા હોય, ધાણા હોય, ડુંગળી હોય, લસણ હોય, ઉગ્યા પછીના શરૂઆતના 45 દિવસની અવસ્થાએ બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ આપશે. આ સમયગાળા દરમિયાન જો તમે એનો બે વાર ઉપયોગ કરશો તો 100% તમારે સુકારાની સામે 100% રિઝલ્ટ મળવાની શક્યતા પૂરેપૂરી છે. તો આ પેલું પગથિયું છે અને એને ખરેખર અનુસરજો, આયોજનમાં લેજો અને Khedut Mall સાથે જોડાયેલા રહેજો, કારણ કે Khedut Mall અવનવી માહિતીના વિડીયો યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી અને Khedut Mall એપ્લિકેશનના માધ્યમથી તમને રેગ્યુલર આપતા રહે છે.
હા
એટલે જો તમે યુટ્યુબમાં જોતા હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો શેર અને લાઈક કરજો અને એપ્લિકેશન Khedut Mall જે પ્લે સ્ટોરમાં છે એ તમે ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લેજો, કારણ કે Khedut Mall એપ્લિકેશન તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપશે. એનો એક સિમ્પલ દાખલો દઉં. સવારમાં એક ખેડૂતનો મારામાં ફોન આવ્યો, ચિમનભાઈ 8:30 9, એટલે દુકાને ખેડૂતો ઘણા બધા હતા એટલે મેં ફોન રિસીવ ના કર્યો.
હા, અચ્છા.
વાંડળિયા ગામના ખેડૂત હતા ગોરધનભાઈ કરીને, તો ફોન નો રિસીવ થયો એટલે મેં એ ભાઈએ શું કર્યું કે ભાઈ કાંઈ નહીં, કંઈક કામમાં હશે. પછી એને મગજમાં આવ્યું કે આ લોકો Khedut Mall એપ્લિકેશન ની કંઈક વાત કરતા હોય, તો એને Khedut Mall એપ્લિકેશન ની અંદર જોઈ અને જીરાની અંદર પેલા સ્ટેજમાં કયું ખાતર નાખવું જોઈએ એ ખાતરનો જે સોલ્યુશન ખાતર શેડ્યુલમાં જોઈ અને ચેક કરી લીધું. પછી મેં લગભગ 12:30 1 હું ફ્રી થયો એટલે સામે ફોન કર્યો, બોલો ગોરધનભાઈ, શું તમારો પ્રશ્ન હતો? એટલે મને કઈ પ્રશ્નનું સોલ્યુશન થઈ ગયું. મેં કીધું શું વાત છે એમનેમ? એટલે કે ના ના, તમારો ફોન ન ઉપડ્યો એટલે મને એમ કે કામમાં હશો. અને એની જગ્યાએ મેં Khedut Mall એપ્લિકેશન ડાઉનલોડ કરેલી જ હતી મારામાં, અંદર ગયો, ખાતર શેડ્યુલ જોયું અને જે મારો પ્રશ્ન હતો પેલા તબક્કામાં શું કરવું, તો એમાં લખેલું હતું.
સોલ્વ થઈ ગયો.
મેં એ પ્રમાણે ભાગ્યાને કહી દીધું કે આ પ્રમાણે લેવાનું છે અને રિક્ષાવાળાને ફોન કરી દીધો કે આ જગ્યાએ તું આ વસ્તુ લેતો આવજે. એટલે કહેવાનો મતલબ એ છે કે તમારો જે કાંઈ પ્રશ્ન છે, રાતે 12 વાગે આવે ને તો Khedut Mall એપ્લિકેશનમાં તમને આ સોલ્યુશન થઈ જશે.
મળી
એટલે ખાસ ખેડૂત મિત્રો, પેલું પગથિયું જે છે એ પ્રમાણે આયોજનમાં લેજો અને એજી ગોલ્ડ બેક્ટેરિયા જે ફૂગ છે એ ફૂગને તમે 100% એકવાર ઉપયોગ કરજો, 100% તમને ફાયદો મળશે. આભાર.